બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ દ્વારા અંબાજી મહામેળામાં જતા પદયાત્રીઓની સુરક્ષા માટે રેડિયમ પટ્ટી લગાવાઈ. તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ એસપી સાહેબ તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે ચાલતા જતા યાત્રિકોની સુરક્ષા માટે રેડિયમ પટ્ટી લગાવવાનો કાર્યક્રમ હાથ ધરેલ, જેમાં રેડિયમ પટ્ટી અંધારામાં ચમકે છે, જેથી કોઈ યાત્રાળુ અથવા વાહન ચાલક તે પટ્ટી પહેરે કે લગાવી હોય તો દૂરથી વાહન ચાલકને તેની હાજરી દેખાય છે. આમ એક નાની પટ્ટી જીવન બચાવી શકે છે. જેથી ભાભર પોલીસ દ્વારા હાઈવે ઉપર અંબાજી મહામેળામાં જતા પદયાત્રાળુઓની સુરક્ષા માટે રેડિયમ પટ્ટી લગાવવામાં આવેલ તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ. રાત્રે સુરક્ષા માટે રેડિયમ પટ્ટી દરેક માટે જરૂરી છે. ચાલો આપણે સૌ સાથે મળીને આ અભિયાનને આગળ વધારીએ અને દરેક સમાજને અકસ્માત મુક્ત મુક્ત બનાવીએ. ભાદરવી પૂનમની ભાભર પોલીસ સ્ટેશન દ્વારા હાર્દિક શુભેચ્છાઓ સાથે સુરક્ષિત યાત્રાની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
રોજ આજ રોજ એસપી સાહેબ તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસ નિમિત્તે દરેક પદયાત્રીઓ જે દૂર દૂરથી આવેલ છે, દરેક પદયાત્રીઓને આ રેડિયમ પટ્ટીઓ જે આપ જોઈ રહ્યા છો એ રેડિયમ પટ્ટીઓ મારીએ છીએ, જેથી કરીને રાત્રે ચાલતી વખતે કોઈ વાહનનું અજવાળું એમના ઉપર પડે તો આ રેડિયમ પટ્ટી ચળકે અને એમનો જીવ બચી શકે અને કોઈ પણ રોડના અકસ્માત ના બને. એ અનુસંધાને અમે આ રેડિયમ પટ્ટી લગાવવાનું આજરોજ આયોજન કરેલ છે, જેથી અમને સાવધાનીપૂર્વક ચાલે અને રસ્તાની ડાબી બાજુ ચાલે અને આ રેડિયમ પટ્ટી બધા લગાવેલી રાખે, જેથી કરીને કોઈ રોડ એક્સિડન્ટના બનાવ ના બને. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.